કરીએ, સુરતથી મુખ્યમંત્રી સુરત પહોંચી રહ્યા છે અને ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમ આગળ વધારવામાં આવી રહ્યા છે, જેમાં ત્રીસમી ઓગસ્ટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતમાં છે. economic development પ્લાનનું લોકાર્પણ કરશે. દેશમાં પ્રથમ પ્લાન બનાવનાર સુરત પ્રથમ શહેર બનશે. નીતિ આયોગે ચાર શહેરોની પસંદગી કરી છે. રાજ્ય સરકારે પ્લાનને મંજૂરી આપી છે. ગુજરાત સરકારે આ કમિટીની રચના પણ કરી છે. economic development પ્લાનનું લોકાર્પણ કરશે મુખ્યમંત્રી. ચેતન જોડે. ચેતન, આ economic development પ્લાન શું છે?
જી જનક, economic development પ્લાન એ હશે કે સમગ્ર દેશમાં ચાર શહેરોની પસંદગી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને વારાણસી, સુરત, મુંબઈ અને વેનોર કરીને જે ચાર શહેરો છે તેની પસંદગી કરવામાં આવી છે. ખાસ કરીને આ ચાર શહેરોમાં જે આગામી પચાસ વર્ષમાં કેવું હશે, આર્થિક રીતે ઇન્ડસ્ટ્રીયલને કેટલું પુશઅપ મળી રહેશે, આ સાથોસાથ રોજગારી કેટલી પ્રોવાઈડ કરશે તે અંગે ખાસ કરીને એક પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે, જેમાં આ ચાર શહેરોની પસંદગી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જે વિસ્તાર છે તેને આવરી લેવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતના જે કલેક્ટર છે તેમની સાથે પણ છેલ્લા એક વર્ષથી બેઠક ચાલી રહી હતી અને મુખ્યમંત્રી પાસે આ અંગે પ્રેઝન્ટેશન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રીએ લીલી ઝંડી આપી દીધી છે. દેશમાં સૌ પ્રથમ સુરત જે હશે જેને economic development જે પ્લાન છે તે લોન્ચ કરવામાં આવશે. મુખ્યમંત્રીના વરદ હસ્તે આ જે પ્લાન છે તેનું લોકાર્પણ કરવામાં આવશે. ત્રીસમી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી સુરત આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
જી
આ સાથોસાથ કેન્દ્ર સરકારના જે મંત્રીઓ છે, જે અધિકારીઓ છે, તેઓ પણ આ જે મહત્વના જે પ્રોજેક્ટ છે તેમાં પોતે ભાગ લેશે. જી.
બિલકુલ બિલકુલ, આભાર ચેતન. તો નીતિ આયોગે આ ચાર શહેરોની